હેલો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? જય માતાજી. અને વરસાદ આખી રાત બહુ પડ્યો છે, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ બહુ પડ્યો છે. એની વાત તો સમય વરસાદ પડ્યો, સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. હું તમને દેખાડું. વાગ્યા છે સવારના સાડા સાત ઉપર થઈ ગયું, સાત ને પિસ્તાલીસ, સાડા સાત જ ગણો, પણ જોઈ લો વાતાવરણ કેવું છે. વાતાવરણ એમ થઈ ગયેલું છે અને વાદળાએ ફૂલ છે. જો વાદળાએ ફૂલ છે. સોયાબીન હાવ પીળા થઈ ગયા, સોયાબીન સોયાબીન હાવ પીળા થઈ ગયા. તો હાલો હવે થોડુંક શિરામણ કરી નાખવી, જમી લેવી, નાસ્તો કરી લેવી, પાછા બધા મળવી. ચાલો બધાને જય માતાજી, બધા મળજો બધા. જો ન્યા રહ્યા હાવજ જ્યાં હોત ને, હાવજ હોય ને એ છે જ તે, મેં તમને કીધું જ ખરું. હાવજ આજ નહીં આવ્યા હોય, હાવજ અહીંયા આલોટેલા છે. હે ઓહ! એ ઓલા નામ જાય એમ ન કરાય, કોક રાયડું નાખશે. ખડ આપણે ભેહો આટો વાટે લેવો. ગીરનો નજારો, ગીરનો નજારો છે એવડો, ગીરનો ગાંડી ગીરનો નજારો છે, જોઈ લેજો. આ છે ગાંડી ગીરનો નજારો.
અને રાતે હાવજ આવેલા છે ને હાવજ અહીંયા હુતેલા છે, હું તમને દેખાડું. હાવજ જો અહીંયા હુતેલા છે રાતે. હાવજ જો અહીંયા હાવજના હગડે છે, હાવજના હગડે છે અને પગલા આવડું હુતેલા છે. હાવજ આળોટેલા હોય હાવજ હણ. તો હાલો બપોરે પાછા મળવી જમવા ટાઈમે. હાલો બધાને જય માતાજી. સારામાં સારો વરસાદ ચાલુ થઈ ગયેલો છે. જો સારામાં સારો વરસાદ પડી રહ્યો છે, ચાલુ જ છે વરસાદ. મેઘ વરસ આજ ઝરમર ઝરમર. જય માતાજી, કેમ છો બધા મજામાં? તો હું પણ મજામાં છું, તમે મજામાં હશો. જો આજે નિરણ વાટવાનું કામ હતું, નિરણ વાઢી નાખી છે.
ગાડું ભરી લીધું છે.
જોઈ લો, આ નેહડેથી ઓલા નેહડે અમારે ભેહું રહે અહીંયા નાખવા જવાની હોય છે, તો એટલી વાટી છે. અને બીજી હુકલ. અને આજે વરસાદ હતો એટલે બંધ રાખ્યું છે, નીણ ઓછી વાટી છે આજ નિરણ. જોઈ લો આજે હાવ ઢગ પેસડો વાતાવરણ છે ને થોડી વરસાદ આવે અને વહી જાય છે. વરસાદ એકારે આવી જાય તો સારું અને એકારે વહી જાય તો એ સારું છે. તો ઘડીક આવે ને ઘડીક વયો જાય એવું છે. અમારા આતા છે બે, કેમ છે આતા?
હા, તો બહુ મજા, બહુ લેર લેર લેર.
તો ભલે. હે તો ભલે લ્યો લીલા, આપણે લેર જ હોવા જોઈએ, બીજું કાંઈ નહીં. જો આ તુરિયાનો વેલો છે, તુરિયાને ઝીણા ઝીણો અવળો અવળો આવી ગયું છે, ઝીણું ઝીણું.
સોયાબીન પીળા થઈ ગયા. જો સોયાબીન પીળા થઈ ગયા. જો આ રીતનું વાતાવરણ છે. કૂવો કેટલો ભર્યો હું તમને દેખાડું છું. જોઈ લો આ કૂવો, કૂવો હાવ ઉપર જ ભરેલો છે. જો અમારે કઈ આ બાજુની પાણીની તાણ નથી. ચોવીસે કલાક મોટર હાંકો તો એ ખૂટે એમ નથી. પાત્રા છે. હાલો ભાઈ, પાત્રા જેને ખાવા હોય તો પાત્રાના પાન છે, પાત્રા લઈ જાઓ. પાત્રા મસ્ત બને એમ છે. તો પાત્રાના પાન છે. આપણે તો જંગલમાં જંગલમાં નેહડામાં જ રહેવી છે.
આવી રીતનો અમારો ખોરાક છે એમ કે નહીં કઈ.
હે
આવી રીતને કાંઈ જોઈ જોઈ મને તમારે જોવાય તો આવો.
અને જનાવર જેને જોવા હોય તો આવજો. હાવજ, દીપડા કે હણ. જોઈ લો આ માંડવી છે, માંડવી બહુ મસ્ત છે. વીસ નંબર બી છે આવડું આ. જોઈ લો આ રીતનું વાતાવરણ છે. ફરતો ફરતો બીજું જંગલ લાગી જાય છે. આ ઢાળ રહી ત્યાંથી ને જે જંગલ લાગી જાય છે બધું. જોઈ લો હું ધાર તમને ઝૂમ કરીને દેખાડું. અને વાદળા જેવું વાતાવરણ હાવ છે, ઢગ પસડો. જો
કોણે તો કોણ રાખ્યું કીધું? કોણે કોણે રાખ્યું? આ તો પૂજા રાખ્યું. મને એને આપ્યું ને.
શીબડા ખાવા તો શીબડાઓ કારેલા થઈ ગયા છે, તુરિયા થઈ ગયા છે, ગલકા થઈ ગયેલા છે. ચા પાણી તમને પી લેતા હમણે. અને લીંબુડીમાં લીંબુ આવી ગયા છે સારામાં સારા. ચાલો બધાને જય માતાજી. આ વ્લોગ એટલે સુધી હતો અને પાછા કાલે બીજા વ્લોગમાં પાછા મળશું. ચાલો બધાને જય માતાજી.